બધા મિત્રોને મારા પ્રણામ. Nifty fifty ના ચાર્ટ ઉપર એક કલાકની ટાઈમ ફ્રેમ અને આપણે એક કલાકની ટાઈમ ફ્રેમ ઉપર જોઈને આપણે કઈ રીતે માર્કેટ આખું ચાલવું જોઈએ. તો મેં આ હોરિઝોન્ટલ લાઈન ડ્રો કરેલી છે, એક સપોર્ટની રીતે કામ કરશે. અને માર્કેટની અંદર હવે આ જે નીચેની તરફ ફોલ આવેલો છે અને આગળના વિડીયોમાં મેં તમને કીધું, બતાવ્યું હતું પણ કે અહીંયા આપણે આ ટ્રેન્ડ લાઈનની ડ્રો કરીને ચાલશું અને અહીંયા કોઈ પણ કેન્ડલ પેટર્ન સ્ટિક બનશે તો આપણે તેની ઉપર કામ કરશું. તો કેન્ડલ પેટર્ન સ્ટિક તો બની, પણ નીચે બની અને સપોર્ટની રીતે કામ જ પાછી કરી. જો આ ટ્રેન્ડ લાઈન આપણે ડ્રો કરી અને ફરીથી અહીંયા નીચેની અહીંયા ઠેઠ કેન્ડલ પેટર્ન સ્ટિક બની છે આપણા માટે. તો ત્યાંથી આ જગ્યાએથી આપણે બાઇંગ તો આવ્યું, આપણે ઝૂમિંગ કરીને જોઈને બાઇંગ આવ્યું, પણ આ બાઇંગ આપણા માટે આ એક રજિસ્ટરની જેમ કામ કર્યું. તો આપણા માટે અહીં ફરીથી ડાઉન સાઈડની સંભાવના હતી કે અહીંયા ડાઉન સાઈડ આવશે, આવશે, આવશે. કેમ કે એને અહીંથી માર્કેટને ઉપરની તરફ જવું હોય ને, એકવાર ટ્રેન્ડ લાઈનને તોડી નાખીએ પછી આની ઉપર આને જવું હોય તો ફરીથી અહીં એક રેન્જ આપવી પડે. આ રેન્જ ઉપર ફરીથી આ રીતે લાગે. એટલે આપણે એક સમજણ હતી કે અહીંથી માર્કેટ નીચેની તરફ આવશે એટલે કે રેન્જ તો આપવી પડશે, પણ રેન્જ ન આપી અને સીધું માર્કેટ નીચેની તરફ જ આવી ગયું. તો હવે આપણા માટે સેલિંગ અહીંયા નહીં લાગે. હવે જે લોકો બધા માઇનસ બાજુ પૈસા લગાવતા હતા હવે તે નહીં લાગે. કેમ? આ એના માટે સપોર્ટની જેમ આખું કામ કરશે એટલા માટે. તો આપણા માટે અહીંયા સ્ટ્રક્ચર એક કલાકની ટાઈમ ફ્રેમ ઉપર આ રીતે આખું માર્કેટ ધીમે ધીમે ચાલશે અહીંયા. કેમ કે અહીંયા નકરી રેન્જ જ ચાલેલી છે એટલા માટે. તો આ માર્કેટ અહીંથી રેન્જ આપીને ધીમે ધીમે ઉપરની તરફ ચાલવાની કોશિશ કરશે અને ફરીથી આપણા માટે સપોર્ટ રજિસ્ટરની જેમ જ આ પાછું કામ કરશે આપણા માટે. તો અહીંયા સમય વધારે બિતાવશે માર્કેટ, સમય બિતાવશે તેના પ્રમાણે એ પ્રમાણે આપને ખબર પડશે આગળ કે કઈ રીતે સ્ટ્રક્ચર આગળ બનશે અને માર્કેટ અહીંથી ઉપર જવાની કોશિશ કરશે કે નહીં કરે. કેમ કે અહીંયા જે સમય બિતાવશે ને તે બી વેવનો સમય છે. કેમ કે આપણા માટે આ એ, આ બી અને અહીંયા સી નું સ્ટ્રક્ચર બનવાના સંભાવના છે. તો જે પણ અહીંયા સ્ટ્રક્ચર બનશે તેની ઉપર આપને ખબર પડશે કે આપણે કઈ રીતે માર્કેટની અંદર આપણે એને જોઈ છે કે કઈ રીતનો ટાઈમ ત્યાં બીતાવે છે માર્કેટ, તે પ્રમાણે સ્ટ્રક્ચર બનશે તે રીતે ઉપરની તરફ ખબર પડશે કે આપણે આ હાઈ તૂટશે કે નહીં તૂટે. પણ મારી અનુભવની પ્રમાણે હું એમ કહું છું કે અહીંયા સમય વધારે બીતાવશે માર્કેટ, કેમ કે ઉપરની તરફ ચાલવાના ચાન્સ ઓછા થઈ ગયા છે. કેમ કે આ લેગ આપણા માટે આ આ જે સપોર્ટ હતો ને તે તૂટી ગયો છે નીચેની તરફ, એટલા માટે સમય વધારે વિતાવશે. અને આપણા માટે પૂરા સ્ટ્રક્ચરની વાત કરું તો આપણા માટે આ વન વેવ, આ એ, આખો બી અને આખું સી, તો આ રીતે આખું સ્ટ્રક્ચર તૈયાર થાય છે અને પછી અહીંથી ઉપર જવાની સંભાવના છે. પણ સંભાવના સમય બિતાવીને છે, કેમ કે સમય આ સમય તો આ લીધો જ છે. આપણે જોઈએ ને આખો સમય લઈને ધીમે ધીમે માર્કેટ ઉપરની તરફ જ ગયો, પણ સમય પણ આ ફાસ્ટ આવ્યું. મેં તમને કીધું હતું કે દસમા મહિનામાં પાંચથી દસ તારીખ આજુબાજુ માર્કેટ પડશે, તો આ ઈ જ ફોલ છે. કેટલા આપણે જોઈને કેટલા ટકાનો ફોલ આવી ગયેલો છે, પાંચ ટકાનું કરેક્શન છે માર્કેટની અંદર. તો હજી પણ જો નીચેની તરફ આવશે તો છ ટકાનું કરેક્શન થઈ જશે, છ થી સાત ટકા. તો નીચે તો આવશે જ માર્કેટ, પણ સમય બિતાવતું બિતાવતું આવશે, કેમ કે લોકોને ટાઈમથી બધાને હેરાન કરવાના છે. પ્રાઇસથી તો કરી દીધા, હવે ટાઈમ બિતાવશે, ટાઈમથી વ્યક્તિ થાકી જાય એટલા માટે. અને શેરની અંદર ઘણા એવા બધા શેર છે જે નીચેની તરફ જ કામ કરે છે અને સારી કંપનીમાં તમે બાઇંગ કરીને કમસે કમ ત્રણ વર્ષ આપો, આરામથી તમારા પૈસા બનશે. કેમ કે કરેક્શન નિફ્ટીની અંદર આવશે, શેરની અંદર નહીં આવે એટલું બધું. કેમ કે શેર નિફ્ટીની અંદર જે શેર ચાલેલા છે ને તે થોડાક જ શેર છે ચાલેલા, જે નિફ્ટીને પૂરેપૂરું આખું ખેંચીને ઉપર લઈ ગયા છે. પણ સો ટકામાંથી સિત્તેર ટકા શેર એવા છે હજી ચાલેલા નથી, ત્રીસ ટકા શેર આખું ચાલેલું છે, તો સિત્તેર ટકા ચાલશે તો માર્કેટ હજી પણ ઉપર ચાલશે. તો એટલા માટે શેર ઉપર ધ્યાન રાખજો કે સારી કંપનીના કરેક્શન કરેલા શેર છે, તેની ઉપર તમે જો બાઇંગ કરશો તો તમને આરામથી પ્રોફિટ મળશે. અને જો તે નીચે પણ પડી જાય તો એમ ન સમજતા કે અહીંથી માર્કેટ કે હાવ ક્રેશ થઈ જાય, આમ થઈ જાય, નહીં, અહીંથી માર્કેટ ઉપર જ ચડશે એટલા માટે. કેમ કે માર્કેટની સંભાવના હંમેશા જે આવી જગ્યાએ માર્કેટ કોઈ દી પડે નહીં. કેમ કે આ જગ્યાનો મતલબ કે તમે વાતાવરણ જુઓ, યુદ્ધ ચાલે છે, દેશની ઇકોનોમીમાં બધાને સંકેત છે કે ગ્રો કરશે કે નહીં કરે, તો એટલા માટે આવા સમયમાં માર્કેટ પડે નહીં. આ સમયમાં સમય વિતાવે માર્કેટ. માર્કેટ ક્યારે પડે હંમેશા કે માર્કેટની અંદર બધુંય સારું વાતાવરણ હોય ને તો એ માર્કેટનો ટોપ લાગે. એટલે આ સમયમાં એમ ન સમજતા ટોપ લાગી ગયો છે કે અહીંથી માર્કેટ હજી સમય બિતાવશે. સમય કદાચ છ મહિના બિતાવી દે, ત્રણ મહિના બિતાવે, વરય બિતાવે, સમય બિતાવે, પણ પ્રાઇઝ નીચેની તરફ આપશે નહીં, એ સંભાવના નથી. જેમ કે હું તમને વીકલી ચાર્ટ કરીને બતાવું, આ આખો વીકલીનો ચાર્ટ છે આપણા માટે. જ્યારે માર્કેટની અંદર આ કરેક્શન જ્યારે પડતું હતું ને ત્યારે પણ મેં એને પ્રેડિક્ટ કર્યું કે આ રીતે જ માર્કેટ પડશે અને ઉપરની તરફ ચાલશે માર્કેટ. અને અહીંયા તો બધાને શું હતું આખું કામકાજ કે આ માર્કેટ યુદ્ધ આ ચાલતું હતું એટલે બધાને એમ કે અહીંયા ઠેઠ માર્કેટ નીચે વહી આવશે, પણ નો આવે માર્કેટ. કેમ કે અહીંયા જે આ જેણે પૈસા નાખ્યા છે ને એ બધાના પૈસા માઇનસ થતા હોય, એ કોઈ દિવસ માર્કેટને અહીં લગીને આવવા ન દે એટલા માટે. અને અહીંથી અહીંથી ઉપરની તરફ ગયું તો હું અહીંયા ફરીથી આ સપોર્ટ લેવા આવે માર્કેટ? કોઈ દિવસ ન આવે માર્કેટ એ સપોર્ટ લેવા. આવી જાય તો એક બે નંબરની વાત છે, પણ ચાર્ટને જોતા એવું લાગે છે કે ન આવે માર્કેટ. કેમ કે અહીંયા બધાની વાત અહીંયા જ હોય છે કે અહીંયા માર્કેટ આવે ને તે આપણે પૈસા લગાવશું. તો માર્કેટ એવી ભૂલ ક્યારેય કરે નહીં. બુલ માર્કેટ બુલ માર્કેટ ક્યારેય એવી ભૂલ કરે નહીં. કેમ કે આની સંભાવના જે છે ને અહીંયા માર્કેટ અહીંયા લગીને જ આવે માર્કેટ આવવું હોય ને તો અહીંથી જ માર્કેટ નીચેની તરફથી આમ વહી જાય માર્કેટ. અને બધાને એવું થાય કે આટલું નીચે વહી આવ્યું છે ને માર્કેટ, આટલું નીચે વહી આવ્યું છે માર્કેટ, તો બધાને એમ થાય હજી નીચે વહી આવશે, પણ એ એવું ભૂલ કરે નહીં. બુલ માર્કેટ હંમેશા બુલ માર્કેટનો હંમેશા અહીંયા નીચેની તરફ આવે ને અહીંયા અહીંયા સમય બીતાવે, આખો સમય બીતાવે પછી આવી રીતના ઉપર લઈ જાય. જેમ કે અહીંયા આપણે જોયું છે આ માર્કેટ અહીંયા નીચેની તરફ પડ્યું, અહીં સમય બીતાવતું બીતાવતું જ પડ્યું માર્કેટ, અને અહીંયા લગીને આવ્યું ન આવ્યું. અને અહીંયા તમે જુઓ આ સમય બધાને એમ હતું કે હજી અહીંથી પાછો આ નીચે વહી, પણ નહીં, સમય જ બીતાવે, સમય જ બીતાવે. આ ઉપરની તરફ ધીમે ધીમે ચાલતું ચાલતું સમય બીતાવે. તો અહીંયા તો અહીંયા એ જ થશે, અહીંયા માર્કેટ તો નીચે આવશે અહીંયા લગી, પણ અહીં સમય જ પછી આ રીતે ચાલતું થઈ જશે માર્કેટ. તો સમય બીતાવશે માર્કેટ, બુલ માર્કેટમાં હંમેશા હોય. અને આનો હજી ટોપ લાગવાના સંકેત છે તે બે હજાર અઠ્ઠાવીસમાં લાગવાના સંકેત છે. સાવ ટોપ નહીં, ખાલી બે વર્ષ કરેક્શનમાં રહેશે. બે હજાર અઠ્ઠાવીસના બે હજાર અઠ્ઠાવીસમું વર્ષ આવશે ને ત્યારે, તો ત્યારે આપણે પણ હતી જોઈશું કે માર્કેટ કેટલા સમયમાં કઈ મહિનામાં પડશે તે આપણે બે હજાર અઠ્ઠાવીસમાં ડિસિઝન કરશું. પણ બે હજાર અઠ્ઠાવીસ લગીનમાં સારા શેરની અંદર તમે બાઇંગ કરી રાખશો ને તો તમારા પૈસા ત્રણ ત્રણ ગુના, કમસે કમ બે ગુના તો થઈ જ જશે. કેમ કે આપણે એફડીની અંદર મૂકતા હોય તો આપણા ચાર દસ વર્ષમાં ડબલ થાય છે પૈસા, તો અહીં આપણે ચાર વર્ષમાં બે ગુના પૈસા થઈ જાય તો પણ સારા કહેવાય. તો એટલા માટે આપણા માટે બાઇંગ કરીને એસઆઈપી ચાલુ રાખો સ્ટોકની અંદર, તમને જે પણ સ્ટોક સારા લાગતા હોય અને સારી કંપની પાંચ હજાર કરોડવાળી કંપની સારી કરેક્શનની અંદર મળતી હોય ને તેની ઉપર તમે બાઇંગ કરશો.